વલસાડના ભીલાડ ખાતે ભગવાન શ્રી રામના જન્મ મહોત્સવને લઈ રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા. વલસાડના ઉમરગામ તાલુકાના ભીલાડ સરીગામ ખાતે છેલ્લા 8 વર્ષથી સમસ્ત હિન્દુ સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા પ્રભુ શ્રીરામના જન્મ મહોત્સવ અંતર્ગત રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે 2025 અંતર્ગત પણ ભિલાડથી શરૂ કરી 4 કિલોમીટર દૂર સરીગામ 3 રસ્તા સુધી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વખતના રામનવમી શોભાયાત્રા અંતર્ગત પ્રભુ શ્રીરામની અને તેમના પરિવાર સહિત અઘોરીઓની ઝાંખી ઉપસ્થિત રહેતા એક અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સમગ્ર શોભાયાત્રા અંતર્ગત ટ્રાફિક સમસ્યા અને સુરક્ષા હેતુ સંદર્ભે ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરી વચ્ચે ઉપરોક્ત શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
આજની જે આ રામનવમીની રેલી છે એ ભીલાડ પ્લાઝાથી નીકળીને સરીગામ બજાર થઈને સરીગામ ત્રણ રસ્તા એની પૂર્ણાવૃત્તિ થશે. દર વખતની જેમ છેલ્લા 8 વર્ષથી જે આ રેલી નીકળી રહી છે, આશા છે કે હજારોની સંખ્યામાં, દર વખતની જેમ હજારોની સંખ્યામાં રામ ભક્તો જોડાશે અને પોલીસની ચુસ્ત બંદોબસ્તમાં આ રેલી દર વખતની જેમ નીકળવાની છે.